જય સ્વામિનારાયણ. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હોય. આના હાથ નીચેના માણસને કંઈ પણ કામ ન આવડે તો એની જોડે બેસી અને એને કામ શીખવાડી શકે, એટલો આ માસ્ટર વ્યક્તિ છે. સાથે આ ગુરુની આંગળી અને સૂર્યની આંગળી સમાન છે, એટલે ગુરુ સૂર્યનો રાજયોગ કહેવાય. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલા પોળવા સુધી પહોંચી રહી છે, એટલે સૂર્ય, બુધ અને ગુરુનો રાજયોગ કહેવાય. અને સાથે ગુરુ એટલે લીડરશીપના ગુણ અને કાઉન્સલિંગના ગુણ જોરદાર હોય. સાથે સૂર્ય એટલે હિંમતી સ્વભાવ, લાખ રૂપિયા લાખ અને કરોડ કહો તો કરોડની હિંમત કરે. બુધ એટલે વેપારમાં નંબર 1 કરે. સાથે આ આંગળી આમ નમી રહી છે, એટલે આ વ્યક્તિ બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હશે. સાથે આ અંગૂઠો, જો અંગૂઠાનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ જોરદાર છે, પણ આ લોજિકમાં માસ્ટર ઓછું છે, એટલે આ વ્યક્તિ let go કરવાવાળી છે. સામેવાળો વ્યક્તિ કે આમ તો કે હામ, સામેવાળો વ્યક્તિ આમ કે હા, એટલે કોઈની પણ વાતમાં આવી જાય. ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. આ 42 વર્ષે ભાગ્ય ઉદય કરે. આજે બે આડી રેખા છે. આ એક ધન રેખા તરીકે કહેવાય છે અને ઓનલાઈન બિઝનેસમાં નંબર 1 થાય, અંગૂઠામાં આવે આ રેખા. સાથે આ હૃદય રેખા છે, જે અહીંયાથી નીકળી અને ગુરુ તરફ આમ જઈ રહી છે અને એમાંથી એક પાટો નીચે તરફ જઈ રહ્યો છે. આ વ્યક્તિની કોઈ દી પૂરી થનારી કોઈ કામના ના હોય. આ વ્યક્તિની કોઈ પણ એપ્લિકેશન ના હોય. આ વ્યક્તિ છે ને સામેવાળાની અંદર ગુણ વધારે પડતા ગુણ ગોતે અને આ વ્યક્તિની અપેક્ષા કોઈ દી પૂરી ન થાય, કેમ કે આ વ્યક્તિ બીજામાં વધારે પડતું ગોતવાવાળા છે અને આ પોતા કરતાં બીજાની અંદર વધારે પડતી એ કરવાવાળા છે. એટલે આ વ્યક્તિ છે ને વિચારો બહુ કરવાવાળા છે, કોઈ પણ વસ્તુની અંદર ઊંડા બહુ ઉતરવાવાળા છે. અને જ્યારે મંગળ તરફ જાય ને એટલે થોડો ગુસ્સાનો ભાગ રહે, એટલે જીવનમાં 35 વર્ષની ઉંમર સુધી આનો ગુસ્સાનો ભાગ રહેશે અને કોઈ દી પૂરી ન થનારી કામના આ વ્યક્તિની વધારે પડતી હોય. આ રીતની હૃદય રેખા હોય એ લોકોને. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી ચાલી અહીંયા સુધી જઈ રહી છે અને જીવનમાં અહીંયાથી લઈને અહીંયા સુધી અને પછી આ નીચે તરફ જઈ રહી છે. એટલે જીવનમાં 36 વર્ષથી લઈ અને 38 વર્ષની વચ્ચે માઇન્ડ રેખા જ નથી. ત્યારે આ વ્યક્તિ કોઈ પણ બિઝનેસ કરવા જશે XYZ અને કોઈ પણ સફળતા નહીં મળે, કેમ કે માઇન્ડ રેખા જ નથી. એટલે આ વ્યક્તિ કોઈ પણ ડિસિઝન ન લઈ શકે. એ સમયે ડિપ્રેશનમાં પણ આ વ્યક્તિ આવી શકે છે, કેમ કે માઇન્ડ રેખા જ નથી. 36થી લઈને 38ની વચ્ચે ત્યારે કોઈ પણ બિઝનેસનું ડિસિઝન લેવા જશે એને સફળતા મળશે નહીં. અને પછી માઇન્ડ રેખા છેક અહીંયા સુધી જઈ રહી છે. એટલે આ જે માઇન્ડ રેખા જે અહીંયા છે, જે અહીંયાથી શરૂ થઈ અને આમ જઈ રહી છે અને આ વેવી માઇન્ડ રેખા થઈ છે. એટલે આ વ્યક્તિના દર 2 કલાકે ડિસિઝનો ચેન્જ થાય, કોઈ એક ડિસિઝન ન હોય કામ માટે. દર દર 2 કલાકે ડિસિઝનો ચેન્જ થાય. બીજું, અને એ માઇન્ડ રેખામાં એક પાછો ફાટો એ પડી રહ્યો છે. આ એક સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિનું દિમાગ જોરદાર, હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હોય. આ વ્યક્તિ લેખક પણ થઈ શકે છે, રાઇટર પણ થઈ શકે છે અને આ વ્યક્તિની બુક પણ બહાર છપાઈ શકે છે. જો આ લોકો કરે તો બહુ સારામાં સારું કહેવાય, કેમ કે જ્યારે માઇન્ડ રેખામાં ફોક થાય ને એ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખામાંથી ધનની રેખા નીકળી અને છેક શનિ પર્વત જઈ રહી છે અને એમાંથી એક રેખા ધનની આમ જઈ રહી છે અને એની બાજુમાંથી એક બીજી આમ જઈ રહી છે. આ છે 56 વર્ષે ડબલ માઇન્ડ રેખા થઈ, ધન રેખા થઈ રહી છે અને આ વ્યક્તિની અચાનક પ્રગતિ થશે, અચાનક નામના થશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. પણ રાહુ ક્ષેત્રથી છે એટલે આ વ્યક્તિની અચાનક પ્રગતિ થાય, સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક કેતુ તરફ જઈ રહી છે અને એમાં આ રેખા નીકળી રહી છે. આ ચાર ધામની રેખા છે. આ ચાર ધામ ફરવા જાય ને એની રેખા છે આ જીવન રેખાની અંદર. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. બીજું, આ વર્તમાનમાં રહીને જેટલું કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવું, જેટલું વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો આને ફાયદો થશે. બીજું, આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળી એ ગોલ્ડન પીરિયડમાં આવશે. સાથે અહીંયા આગળ આ એક પ્રોગ્રેસ રેખા છે. આ એક સારામાં સારી નિશાની છે. જ્યારે અહીંયા આગળ પ્રોગ્રેસ રેખા હોય ને, આનું કોઈ દી નામ બદનામ ન થાય. કહેવાનો મતલબ કે આ વ્યક્તિને કોઈ પણ ધંધાની અંદર નુકસાન ગયું, આ ગયું, કોઈ દી આને નામ ના, લોકોનો સપોર્ટ સારામાં સારો મળે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી આ એક રેખા નીકળીને આમ જઈ રહી છે. આ વિદેશ રેખા છે. આ વિદેશ જવાના મોકા મળશે એની નિશાની છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ એક અને આ બે, આ બે મંગળ રેખા છે. લાકડાના બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, પછી જમીન લે વેચ, દલાલી, આ બધાનો, પછી કાકા મામા દાદા ફૈબા, આ બધાનો એને સપોર્ટ મળશે. અને આ વ્યક્તિ ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ક્યાંક નીકળ્યો અને 10 સેકન્ડ પહેલાં જ આને ખબર પડે કોઈ ગાડી અથવા તરત જ આ બ્રેક મારી લે અને આ એક એનું રક્ષાનું કામ કરે. આ મંગળ રેખા એક ધન રેખા તરીકે કહેવાય છે. જ્યારે રાહુ રેખાનો માર પડે ને તો આ ધન રેખા તરીકે ઉપયોગ કરે છે. કહેવાનો મતલબ કે 90% માર ઘટાડી નાખે રાહુ રેખાનો. આ સારામાં સારી મંગળ રેખા છે. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત સારો છે. જો ગુરુ પર્વત પર અહીંયાથી એક પ્રોગ્રેસ રેખા ના બે પ્રોગ્રેસ રેખા, આ સારામાં સારું છે. અને ગુરુ પર્વતનો સાઇઝ સારામાં સારી છે. ગુરુ પર્વતનો આ ભાગ નહીં જેટલો બેઠેલો છે અને આ ભાગ અહીંયા શનિ તરફ ખસેલો છે, એટલે પારિવારિક સંસારિક થોડોક પ્રોબ્લેમ આવે. ઓળો દ્વારા કીધી એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. અને ગુરુ પર્વતનો વિસ્તાર સારો છે એટલે આ વ્યક્તિ છે ને અને ખાવાનું બહુ ભાવતું હશે અને આ ફ્રૂડી હશે અને આ એવો શોખીન પણ હશે ખાવાનું બનાવવાવાળો. આ સારામાં પણ આ ગુરુ પર્વતવાળા એ છે ને, આના જેવો મોટો ગુરુ પર્વત એની સામે જ ઝૂકે, બાકી બીજા કોઈની સામે આ ઝૂકે નહીં. આ સારામાં સારો ગુરુ પર્વત છે. સાથે આ શનિનો પર્વત છે. શનિનો પર્વત ફ્લેટ છે, સારામાં સારી વસ્તુ છે, પણ આ ભાગ સહેજ ફૂલેલો છે. એટલે રોજ સવારે ઉઠવામાં એકવાર આળસ આવે પછી વાંધો નહીં. જો સવારે ઉઠવામાં જે આળસ આવે પછી આખો દિવસ ફ્રેશ રહે. આ સારામાં સારો શનિ પર્વત છે. બીજું આ સૂર્યનો પર્વત છે. આ સૂર્યનો પર્વત સારામાં સારો. સૂર્ય પર્વત ઉપર જો એક સૂર્યરેખા, એક સૂર્યરેખા, બે સૂર્યરેખા અને એક અહીંયાથી રેખા આઈને ટચ થઈ રહી છે અને એક અહીંયાથી આઈને ટચ થઈ રહી છે અને અહીંયા ત્રિકોણ થઈ રહ્યું છે. જે કંઈ પણ ઈચ્છા કરે ને એ 100% પૂરી થાય એની ઈચ્છા છે. શૂન્યમાંથી સર્જન થાય, પણ સૂર્ય પર્વતનો આ ભાગ સહેજ બેઠેલો છે, એટલે કાં કમર રિલેટેડ થોડોક પ્રોબ્લેમ હશે કાં ચશ્મા હશે, બેમાંથી એક વસ્તુ હોય. ડી વિટામિનની થોડી કમી થાય. ઓર્ડર દ્વારા કેસી વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ વિદ્યા રેખા છે. આની પાસે જનરલ નોલેજ જોરદાર હશે. જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ આ લોકો આને પૂછવા આવશે અને આ બધાને જવાબ દેશે. અને ડબલ સૂર્યરેખા છે એટલે આની એકાગ્રતા જોરદાર હશે, આની પર્સનાલિટી જોરદાર હશે અને આને કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે અને હિંમતે જોરદાર કરશે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરશે. સાથે આ બુધનો પર્વત છે. આ બુધ પર્વત ઉપર જો આ એક બુધ રેખા, આ બે બુધ રેખા, આ નાની બુધ રેખા અને અહીંયા આગળ મોટી બુધ રેખા છે. આ સારામાં સારી નિશાની છે. અનેકો બુધ, અનેકો ભાષાનો જાણકાર હશે. બુધ પર્વત પાવરફુલ છે. આની પર્સનાલિટી જોરદાર હશે, ડ્રેસ કોડ જોરદાર હશે, આની સમજાવવાની ફીલ જોરદાર હશે, આને કહેવાય કે પર્સનાલિટી જોરદાર, 100 લોકોને સમજાવો તો આના માટે રમત વાત હશે. આ સારામાં સારો બુધ પર્વત છે અને આ સચ્ચાઈ પસંદ છે અને જૂઠ જરીએ નહીં ગમે. સારામાં જૂઠ જરીએ નહીં ગમે. બીજું, અહીંયા આગળ આ હૃદય રેખામાં આ રીતે રેખા થાય ને, આ મિત્રો આના જોરદાર હશે અને મા બાપની સેવા કરવાવાળો છે. સારામાં સારી. સાથે આ લગ્ન રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ સારી પૂજા માસિકા થોડી કમી છે, કેમ કે આટલી બધી રેખાઓ છે. આ છે ને માણસને ડિપ્રેશનમાં નાખી દે. આ લેડીઝને કહેવાય ને તો એ ચિંતા રેખા કે એને ઘરનું કામ, પણ પુરુષને આટલી બધી રેખા હોય ને એને આ ડિપ્રેશનમાં નાખે. અને શંકર ભગવાનની જેટલી ભક્તિ કરે ને એટલો ફાયદો થાય. શંકર ભગવાનને પાણીનું અભિષેક કરે, પછી પીપળે પાણી રેડે તો આને સારામાં સારું રહેશે. સાથે આ બહારનો મંગળ છે. આ બહારનો મંગળ સહેજ મધ્યમ છે. એ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી વાત નહીં કરે અને પછી એની જોડે વાત કરવા આવશે. આ સારામાં સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
સાથે આ શુક્રનો પર્વત છે. આ શુક્ર પર્વત ઉપર જો 1, 2, 3, 4, 5, આ બધી શુક્ર રેખા છે, એટલે લક્ઝરી રેખા છે. આ સારામાં ટુ વ્હીલ, ફોર વ્હીલ એસીવાળી, ઘર એસીવાળું, પણ આનો શુક્ર પર્વત સેજ મધ્યમ છે. એટલે આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાનું, એસી હોય તો ચાલે, નો એસી હોય તો ચાલે. પણ અહીંયા આગળ જે અહીંયા આગળ નીચે છે ને એ વધારે પડતી રેખાઓ છે, જેના કારણે આ બંધન યોગ થાય છે. વિડીયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને અહીંયા જે રેખા છે ને એ શેર બજારની, જે આ લોંગ ટર્મ એસઆઈપી કે આવું ભરે ને એમાં એને ફાયદો થશે. જો આ નીચે છે, આ શેર બજારની છે. અને આ શુક્ર પર્વત પર જે લક્ઝરી રેખા હોય ને એને લક્ષ્મીપતિ યોગ કહેવાય. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. અને આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારામાં સારો છે, કેમ કે જો આ વિદેશ રેખા છે, પછી એક રેખા અહીંયાથી આવીને આમ જાય છે અને એક રેખા અહીંયાથી આવીને આમ જાય, એમાં ત્રિકોણ થાય છે. આ વ્યક્તિ કવિ બની શકે છે કે આ વિદેશની ભૂમિથી રૂપિયા કમાઈ શકે છે. આ બેમાંથી એક વસ્તુ છે. અને ચંદ્ર પર્વત સારામાં સારો છે, એટલે આનો ઓનલાઈન બિઝનેસ, એક્સપોર્ટ ઇમ્પોર્ટનો ધંધો, ટ્રાવેલિંગ અને વિદેશ જવાના મોકા, બધી વસ્તુ મળશે. સાથે દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે. આના ઘરના ફર્નિચર જોવા લાયક હોય. લાખ રૂપિયાનું ફર્નિચર કરે કેમ 2 લાખની વેલ્યુ ગણાય. આ સારામાં સારી વસ્તુ છે. બીજું, આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. આને 100 હજારની વસ્તુ ખરીદવા મોકલી હોય ને તો 800 900 કેમ લેવું, એમ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. અને જ્યારે અહીંયા રાઉન્ડ થાય ને, આ વ્યક્તિ સંગીત પસંદ હોય અને સંગીત બહુ ગમે. પણ અહીંયા આગળ સેજ આ છે ને, એટલે આ વ્યક્તિ બાતુની હોઈ શકે છે, સેજ ફ્લેટ છે, એટલે ઓવર થિંકર પણ હોઈ શકે છે. એક્સ્ટ્રા ઓર્ડિનરી ચંદ્ર પર્વત છે, જોરદાર. વિદેશ ભરવાના મોકા મળશે. સાથે આ મણિપુર પર્વત પર જ્યાં એક અને આ બે રેખા છે અને ત્રણ, આ ત્રણ. આ વ્યક્તિ પોતાની મહેનતથી આગળ આવશે. પાછલા જન્મના કર્મ સારા છે, પોતે મહેનત કરીને આગળ આવશે, એની આ નિશાની છે સારામાં સારી. સાથે અહીંયા આગળ આ ગેપ થઈ રહ્યો છે, એટલે 35 વર્ષની ઉંમર સુધી ખર્ચાળુ સ્વભાવ રહેશે. બીજું, આ ગુરુ છે, આ શનિ છે, આ સૂર્ય છે, આ બુધ છે, આ મંગળ છે, આ મંગળ છે, આ ચંદ્ર, આ શુક્ર છે. ગુરુ શુક્ર બેનું કરવાનું છે, એ વસ્તુ કરશે અને સૂર્ય ત્રણેયનું કરશે તો એને સારામાં સારું રહેશે. ચોથું આનું અંગૂઠાનું. બીજું, આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય તો એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.